ભાવનગરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. શહેરના કાળા નાળા, કાલુભા રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ક્રેસન્ટ સર્કલ, ઘોઘા સર્કલ, ભરતનગર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. જિલ્લાના પાલીતાણા તાલુકાના વીરપુર, જીવાપુરમાં વરસાદી માહોલ છવાયો છે. ડુંગરપુર, આદપુર, જામવાડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને બફારામાંથી રાહત મળી છે. સંવાદદાતા અલ્પેશ ડાભી આપણી સાથે ભાવનગરથી લાઈવ જોડાઈ ગયા છે. જી અલ્પેશ, ભાવનગરમાં હાલ વરસાદની શું સ્થિતિ જોવા મળી રહી છે? કયા કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે અને ક્યાં ક્યાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે?
જી ધરતી, ચોક્કસથી જણાવી દઉં. વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી જે વરસાદી માહોલ છવાયો છે, વાત કરીએ તો જિલ્લાના અનેક તાલુકા મથકો પર ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે પણ વહેલી સવારે છ વાગ્યાથી ભાવનગર જિલ્લામાં સર્વાત્રિક વરસાદ છે તે શરૂ થયો હતો. વાત કરીએ તો જિલ્લાના પાલીતાણા, જેસર, મહુવા સહિતના જે પંથક છે તેમજ તળાજા છે ત્યાં તમામ તાલુકા મથકો પર સારો એવો વરસાદ છે તે વરસી ગયો હતો. વાત કરીએ તો જે પ્રકારે ભાવનગર શહેરની વાત કરીએ તો શહેરમાં પણ જે વહેલી સવારે વરસાદ શરૂ થયો હતો, જેને લઈને શહેરના કાળુભા રોડ, કાળિયાબીડ સહિતના જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડ્યો હતો. જો કે હાલ કોઈ પણ પવનની ગતિ ન હોય અને સામાન્ય ઝરમરથી લઈને હળવો વરસાદ જે વરસ્યો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ હાલ મુશ્કેલી નથી સર્જાઈ. પરંતુ જે પ્રકારે વહેલી સવારે વરસાદ થયો છે ત્યારે વાતાવરણ છે તે ઠંડક પ્રસરી છે અને જે પ્રકારે વાતાવરણમાં ઠંડક પ્રસરતા જે અસહ્ય ગરમી હતી તેમાંથી હાલ લોકોને રાહત મળી છે. જે પ્રકારે છેલ્લા પંદર દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખેડૂતોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જે તમામ તાલુકા મથકો પર છે તેમાં સર્વાત્રિક વરસાદ થઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોને જે પોતાની મોલાત છે તે સારી થવાની જે આશા છે જાગી છે અને હાલ જે ખેડૂતો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જી ધરતી.
જી અલ્પેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ વરસાદી માહોલ જામે છે અને ઠેર ઠેર વરસાદને પગલે પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સર્જાયા છે, પરંતુ સારા એવા વરસાદને પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. તો ભાવનગર શહેર જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.